કેટલા કામ બાકી છે કરવા.
અંકિતા,
હા ભાભી.
હા, રસોડાની હાલત તો જો કેવી કરે છે. આખો દિવસ કરે છે શું તું ઘરમાં?
કામ જ કરું છું. એકલા હાથે કેટલું કામ થાય ભાભી?
હમ એકલા હાથે? એકલો ક્યાં હાથ છે? બે હાથ આપ્યા છે ભગવાને. આ બે હાથે તો છે ને બધું જ કામ ફટાફટ થઈ જાય.
એટલે હું એકલી કામ કરું છું એમ કહું છું. એકલી કામ કરું તો કેટલું થાય?
અચ્છા, એટલે હવે મારી નણંદબાઈ એવું કહેવા માંગે છે કે ઘરના બધા જ કામ ઈ એકલા કરે છે, હું કઈ કામ જ નથી કરતી, હે ને?
મેં એવું તો નથી કીધું ને ભાભી.
કહેવાનો મતલબ તો એવો જ થયો ને તમારો.
બોલો ને, શું કામ છે તમારે?
હું રાત્રે મોડી આવીશ તો મારું જમવાનું ના બનાવતા, તમારા લોકોનું બનાવી નાખજો.
કેમ, ક્યાં જવાના છો?
હું ગમે ત્યાં જાઉં, તું કોણ છે મને પૂછવા વાળી? હવે મારે બધી વસ્તુ તને પૂછી પૂછીને કરવાની કે હું અહીંયા જાઉં, આ કરું છું, તે કરું છું?
અરે ખાલી પૂછ.
કીધું જ છે ને, તો હવે સાંભળી લે. ડાન્સ ક્લાસમાં જાઉં છું, બીજું કંઈ?
ડાન્સ ક્લાસમાં જવાની શું જરૂર છે?
હે ભગવાન, આ કેટલા કેટલા ઇડિયટ લોકો છે ઘરમાં. ડાન્સ ક્લાસમાં એટલે જવું છે કે મારું મન છે, હું મારા શરીર માટે, મારા બોડી માટે જઈ રહી છું. ત્યાં જઈને ડાન્સ કરીશ ને તો બધા મારા હાથ પગના મૂવમેન્ટ્સ થશે, તો મારું બોડી છે ને સારું રહેશે.
હા ભાભી, સાચું કહું ને તો ઘરના કામ કરો ને તોય તમારું બોડી મેન્ટેન રહે અને તમારા હાથના મુવમેન્ટ્સ થાય.
બોલી બોલી, હા, હવે આ ઘરમાં મગને પગ આવી ગયા છે. તારી ઓકાતમાં રહેજે, સમજી ગઈ?
સાચું તો કહું છું કે જેમ ઘરના કામ કરો એમાં હાથ પગના મુવમેન્ટ્સ થાય, એમ ડાન્સમાં તમારા મુવમેન્ટ્સ થાય. તો ડાન્સ ક્લાસે જવા કરતાં મને થોડુંક કામમાં મદદ કરો તો વધારે સારું પડે.
તો એટલે જ તો તને નથી મોકલી ને, એટલે તો તને ડાન્સ ક્લાસમાં નથી મોકલતા કે આ ઘરના કામ કરીને એમાં મૂવમેન્ટ્સ થઈ જાય છે. તો તું કર ને, પણ મારો વહીવટ ના કરીશ. આ જો, મારે છે ને અત્યારમાં તારી સાથે કોઈ કોઈ એટલે કોઈ લપ નથી કરવી. આ તારા ભાઈ સાથે અત્યારે લપ કરી છે ને એ બહુ છે. અને
એટલે ભાઈ સાથે પણ મગજમારી કરીને આવ્યા?
હમ હમ હવે તમારા મમ્મી સાથે મગજમારી કરીશ, તમારા પરિવારના જેટલા લોકો છે ને બધાની સાથે કરીશ. બોલો, શું કરશો?
કેમ, તમને શાંતિથી રહેતા નથી આવડતું?
નથી આવડતું, શીખવાડ્યું જ નથી મને. જ્યાં સુધી હું કજિયો ના કરું ને ત્યાં સુધી મને ના ગમે.
હા, તમે જે ડાન્સ ક્લાસમાં જાઓ છો ને એમાં ખોટો તમારો ટાઈમ આવી જાય છે અને ખોટા પૈસા વેસ્ટ જાય છે.
ખા પૈસા તું કમાઈને લાવી છે કે તારા બાપના ઘરેથી આવે છે પૈસા? હું જાઉં છું, નોકરી કરું છું, એ પૈસા આવે છે ને એમાંથી હું ફીસ ભરીશ. પૈસા મારા વપરાશે, તારા કે તારા બાપના નહીં.
તો એ પૈસા તમે તમારી માને આપો છો, કયા ઘરમાં નથી આપતા, એટલું યાદ રાખજો.
એમ તો હવે તું મારા તું મારા પગારનો હિસાબ કરીશ કે મારે કોને આપવો ને કોને નહીં?
પગારનો હિસાબ તો મેં કર્યો જ નથી. આ તમે મારા બાપ પર જાઓ છો ને એટલે કહું છું.
જવું પડે ને, કારણ કે હું તારી ભાભી છું ને. તું મને શીખવવાની કોશિશ કરે છે કે મારે શું કરવું એમ. તું તારું કર ને તોય બહુ છે. આ તારા લખણ કેવા છલકાવે છે ને બધી ખબર પડે છે. કોઈની સાથે કેમ વાત કરવી ને તો બુદ્ધિ આપી નથી.
એ તો કોણ લખણ ઝળકાવે છે ને એ તો બધાને ખબર જ પડે છે. બુદ્ધિ કોને નથી ને એ બધું દેખાય છે.
સાચી વાત છે, ભગવાને તને એકને જ બુદ્ધિ આપી છે ને, એટલે જ તો જો ને આ બધું કામ એમનેમ બાકી છે. અને કાંઈ કહેશો એટલે તરત જ હાજર જવાબી હશે કે એકલે હાથે કેટલા કામ કરવું, ઘરમાં છે જ કેટલા લોકો, કેટલી વાર લાગે કામ કરતા.
કરી નાખીશ. તમને ક્યારે કહું છું કામ કરવા માટે?
કહેવાય નહીં અને ભૂલ કરતી નહીં, નહીં તો એનું પરિણામ છે ને સારું નહીં આવે.
ભૂલ કરતી એ નથી અને કરવાની એ નથી. જે દિવસે મગજ ઠેકાણે આવે અને શાન આવે ને ત્યારે કરજો.
હા, તારા ભાઈ પાસેથી કાંઈક શીખ. કેવું મારું માન રાખે છે, મારી આગળ પાછળ ફરે છે, કૂતરાની જેમ આગળ પાછળ ફરતો હોય છે. તો તારે પણ છે ને એ જ રીતે રહેવાનું, મારી સામે વધારે ટકટક નહીં કરવાનું.
બધાના બધા દિવસો સારા નથી હોતા. અત્યારે મારા ભાઈને કૂતરો કીધો છે ને, એક દિવસ તમારે કૂતરી જેવા હાલત ના થાય એટલું યાદ રાખજો.
બોલો, બધું આ તો છે ને પહેલાં આપશે, પણ એવું નહીં કે મારા ભાઈ ભાભી ખુશ છે, એ લોકોનો સંસાર સારી રીતે ચાલી રહ્યો છે તો મારે વચ્ચે ના બોલવું જોઈએ. ખાલી આ ઘરના પાંચ કામ કરવા પડે છે એમાં તો તમને બળતરા થઈ રહી છે.
અત્યારે મારા ભાઈ સાથે મગજમારી કરીને આવ્યા ને તમે એમ કહો છો કે ભાઈ ભાભી ખુશ છે. ખુશ તો તમે છો, મારા ભાઈ નથી.
હા તો છું ને, તો તારે ખુશ થવું જોઈએ ને કે મારી ભાભી ખુશ છે, મારી ભાભી ખુશ રહેશે ને તો આખું પરિવાર ખુશ રહેશે, કોઈની સાથે ઝઘડો નહીં થાય, કોઈ કાંઈ બોલશે નહીં.
આ પરિવારમાં કોઈને ખુશ નથી રહેવા દેતા તો એને જોઈને હું શું કામ ખુશ રહું? અને બાય the way, તમારે ડાન્સ ક્લાસ જવું હતું ને, હવે મોડું નથી થતું?
ડાન્સ ક્લાસે રાત્રે જવાનું હોય, અત્યારે નહીં. કામ કર છાની વાની.
છીબલી દોડી એવી છે.
દેવાંગ,
હા, બોલો ને બા.
હવે તો આ તારી બાયડીને કે કે પગાર ઘરમાં આપવા માંડે, ક્યાં સુધી એની માને દે?
સાચી વાત છે બાની હો. આ વરસ દિવસ થઈ ગયું છે. આપણે વરસ દિવસની બોલી હતી કે એની મમ્મીને વરસ દિવસ સુધી પગાર આપવાનો. આ વરસ દિવસ પૂરું થઈ ગયું છે.
હા, હવે મને ખબર છે કે વરસ દિવસ પૂરું થઈ ગયું છે, પણ તાત્કાલિક મારે થોડું એને કહી દેવા છે.
કેમ એની અક્કલ નથી ચાલતી કે બાર મહિનાની બોલી કરેલી તો આ એના ઉપર બીજા ત્રણ મહિના ગયા, પણ એ બેન તો અને એ દીકરી તો ઘરમાં પૈસા આપવાનું નામ જ નથી લેતી.
અને ભાઈ તું એમ કે છો તાત્કાલિક, આ તાત્કાલિક કહેવાય? આ વરસ દિવસ ઉપર થયું છે.
પણ તમે લોકો મારા ઉપર દબાણ શું કામ કરો છો? મતલબ કે બા, એની સામે મારું કંઈ નથી ચાલતું. એના પગ દબાવું છું, એના પગ, ત્યાં સુધીની તો સેવા કરું છું.
એક એક અરમાં
હે ભાઈ, તો તારી ભૂલ થાય ને તું એના પગ દબાવે તો. સીધી કેમ રાખવી એ તને ખબર હોવી જોઈએ.
સાંભળ, જ્યારે આપણે લગ્ન લીધા ત્યારે એણે તો એવું કાંઈ ન કીધું કે હું હમણાં ન કહું કે હું ઘરમાં પૈસા આપીશ, લગ્ન કરીને જવા દ્યો, પછી હું ધીરે રહીને કહીશ. એણે તો ફટ દઈને શરત મૂકી દીધી. તો હવે આપણે ફટ દઈને શરત પૂરી એ કરવી પડે કે બાર મહિના થઈ ગયા ને ઉપર ત્રણ મહિના નીકળી ગયા, હવે ઘરમાં પગાર આપવા માંડ, અહીંયા ખેંચ પડે છે.
પણ બાપ, હું બંધાયેલો છું, શું કરું?
કેમ?
હા, મને ધમકી આપે છે કે તો છૂટું કરી નાખજો, મને તો તમારા જેવા બીજા મળી રહેશે.
શું?
એટલે બાપ,
એટલે આ બધી એની ચાલ હતી.
હવે એ શું હતું શું નહીં મને નથી ખબર, પણ અત્યાર સુધી હું ચૂપ રહ્યો છું, કારણ કે આ જે ફરજ દિવસનો વાયદો હતો તો પછી મારાથી કેવી રીતે બોલી શકાય?
તો
પણ બાપ, હવે હવે જો તમે લોકો મારી સાથે હોય ને તો હું બોલીશ અને એની સાથે વાતચીત પણ કરીશ, ખખડાવીશ પણ ખરો.
અને જો તું મોઢાનો મોળો હોય ને ન બોલી શકતો હોય ને તો હું આને તો કાંઈ નહીં કહું, ઘરમાં હોબાળા થાય. હું એની માને જઈને કહીશ કે હવે કેટલા મહિના તમારે પગાર જોઈ છે અમારી વહુનો?
અરે બાપ બાપ, એવું કંઈ નહીં કરતા.
બરાબર જ છે વાત.
શું બરાબર છે? એના મમ્મી આના કરતા પણ માથા ભારે છે. હા, ઉલટા ચોર કોટવાલ કો દાટે એની જેવું થશે. એટલે છે ને, આ ખોટે ખોટા એના મમ્મી પાસે જઈને આવી વાતો નહીં કરતા. એના મમ્મીએ જ તો ચડાવી છે, તમે જાણો છો ને આ વાત બહુ સારી રીતે.
ઠીક, તો હવે એ જ્યાં સુધી એની માં જીવશે ત્યાં સુધી આનો પગાર ત્યાં જાશે જ જાશે. આપણા ઘરમાં ભલે ને આપણે બધા ભૂખ ભેગા થઈ.
ના ના, એમ થોડી કઈ પગાર જશે. હવે હવે તો હું એને કહેવાનો છું કે જો એને આ ઘરમાં રહેવું હોય ને તો પગાર આપવો પડશે.
હા, તું બોલી શકવાનો છો ભાઈ?
બસ બસ બસ
કારણ કે ઘરના કોઈ કામ તો ભાભી કરતા નથી, બધા કામ અમારે કરવા પડે છે. અને પાછું ડાન્સ ક્લાસમાં જવું હોય, કાંઈ કહીએ તો એમ કે કે હું કમાઉં છું ને હું પૈસા બગાડું છું.
હા બેન હા, તું એકલી નથી કરતી ઘરના કામ, હું પણ થોડા ઘણા કરી નાખું છું.
હા તો પણ તારે શું કામ કરવા પડે?
બસ, તું છે ને અહીંયા જ વાઘ જેવો જ, બાયડી પાસે જ બકરી જેવો થઈ જાય, મિયાઉ મિયાઉ કરતો બેહી જાય છે ત્યાં.
શું કરું બા, હા પત્ની છે ને મારી, એની સામે ઊંચા અવાજે બોલવાની વાત તો દૂર રહી, સામે ઊંચી નજરે જોઈ પણ નથી શકતો. આમ નીચે જોઈને કહું છું, હા લે તારું પાણી, અને જે ઓર્ડર આપે એ ઓર્ડર ફોલો કરું છું.
લ્યો, હું તો બકરી કહેતી હતી, આ તો બિલાડી કરતાય જાય એવો છે.
હા હશે, હવે છોડો ને. પણ બા, હા તમે લોકોએ મને વાત યાદ દેવરાવી છે ને, હવે હિંમત આવી ગઈ છે મારામાં, અને હવે તો હું કઈ પાછો નથી પડવાનો. બાકી આ વખતે જોજો ને બા, એને જો એની ભાષામાં ના સમજાવું ને તો હું એ તમારો દીકરો નહીં બા.
બસ તો જો તું મારો દીકરો હોય ને તો કાલ સવારે મને જવાબ જોઈ કે આજે રાતે મેં વાત કરી દીધી, ગઈ રાતે મેં વાત કરી દીધી અને હવેનો પગાર આખો અહીંયા આવશે.
આ
અરે જવાબની શું વાત કરો છો બા? રિઝલ્ટ આપવાનો છું, રિઝલ્ટ. તમને રિઝલ્ટ આવીને આપી દઉં, પછી કાંઈ બીજું કઈ જોઈએ છે?
હા, તું જ બોલે છો ને?
અરે હું જ બોલું છું ગાંડી, તારો ભાઈ બોલી રહ્યો છે.
જો આણે ફોન બાજુમાં રાખ્યો, રેકોર્ડિંગ થાય જ છે બધુંય.
અરે રેકોર્ડિંગ કરીને મોકલી દઉં તમને લોકોને કે આજે સાંજ સુધીમાં ફેસલો લાવીને સવારે હું તમને ફેસલો આપી દઈશ. બોલો હવે કાંઈ?
ના, હવે કાંઈ નહીં. અને જો ન થયું તો કાલથી ખાવા પીવાનું ભૂલી જજે ઘરમાં.
શું કામ બા ભૂલી જાઓ, આમ પણ રાંધવાનું તો મારે જ હોય છે.
બસ જાને, તાર કેવા જવું જ ને, હિંમત
હા, તો
હા હા
ભેગી કર, જા.
જાઓ, વાત કરી લ્યો.
હા, જઉં છું. જય ભગવાન.
લ્યો.
બા બા હા, આશીર્વાદ આશીર્વાદ તો આપો, આશીર્વાદ આશીર્વાદ વગર કેવી રીતે કામ થશે?
હમ પગ હમ છે. હા, જાઓ જાઓ, આશીર્વાદ જ છે.
હા બેન, તું best of luck, best of luck કે best of luck, best of luck, all the best, all the best, all the best, all the best.
સુખી. All the best, all the best.
હા, ઓલ the best, હા, ઓલ the best.
ટાંટિયા તો ધ્રુજવા માંડ્યા છે અને કેવા જાય બાયડીને.
બિલાડી જેવો.